નમસ્તે બાળકો, આજે આપણે કરીશું ગુજરાતી દ્વિતીય ભાષા ધોરણ 7 દ્વિતીય સત્ર પાઠ 11 અંધેરી નગરી. તો ચાલો શરૂ કરીએ. બાળકો, આ કવિતાની થોડી થોડી લાઈનો હું વાંચતી જઈશ અને એનો ભાવાર્થ તમને સમજાવતી જઈશ. પૂરી એક અંધેરી ને ગંડુ રાજા, ટકે શેર ભાજી ટકે શેર ખાજા, બધી ચીજ વેચાય જ્યાં ભાવ એકે, કદી સારી બુરી ન વેચે વિવેકે. એટલે કે એક નગરી હતી જે અંધેર નગરી હતી, જ્યાંનો રાજા એકદમ બુદ્ધુ, બેવકૂફ હતો, ગંડુ હતો અને જે પોતાના રાજ્યમાં દરેક વસ્તુઓ એક જ ભાવે વેચતો હતો. જ્યાં ભાજી પર એક ટકે શેર જ મળતી હતી અને ખાજા જેવી મીઠાઈ પણ એક જ ટકે શેર મળતી હતી. બીજી ત્યાંના જઈ ચડ્યા બે, ગુરુ એક ચેલો, ગયો ગામમાં માગવા શિષ્ય પેલો. એ ગામમાં એક ગુરુ અને ચેલા જઈ ચડ્યા અને ગામમાં શિષ્ય ભિક્ષા માગવા ગયો. લીધી સુખડી હાટથી આપી આંટો, ગુરુ પાસે જઈને કહે ખૂબ ખાટ્યો. એને તો લોટ માંગવામાં સુખડી મળી અને એને ધાર્યા કરતાં વધારે ભિક્ષા મળી તેથી, અને એ પણ સસ્તામાં, એ બહુ ખુશ થઈ ગયો. ગુરુજી કહે રાત રહેવું નહીં અહીં, સહુ એક ભાવે ખપે ચીજ જ્યાંથી. મતલબ ગુરુજીએ કહ્યું કે જ્યાં બધી જ ચીજો એક જ ભાવે મળતી હોય ત્યાં ના રહેવાય, તો અહીં રાત રહેવું યોગ્ય નથી. હશે ચોરને શાહનો ન્યાય એકે, નહીં હોય શિક્ષા ગુનાની વિવેકે. તો જ્યાં શાહ એટલે કે વિવેકી કે નિર્દોષ માણસનો ન્યાય એક જ હશે ચોરની સાથે, અને જ્યાં શિક્ષા અને ગુનાહની સજા પણ એક જ હશે. મતલબ કે જ્યાંનો રાજા ન્યાય બરાબર નહીં કરતો હોય તો ત્યાં રાત રહેવું યોગ્ય નથી. ન એ વસ્તીમાં એક વાસો વસીજે, ચલો સદ્ય ચેલા બીજે ગામ જઈએ. એ વસ્તીમાં એક વાર પણ રહેવું યોગ્ય નથી, ચાલ ચેલા આપણે બીજે ગામ જતા રહીએ. કહે શિષ્ય ખાવા પીવા ખૂબ આહી, તજી તેહ હું તો ન આવીશ કાહી. તો શિષ્ય કહે છે કે અહીં ખાવા પીવામાં ખૂબ ઘણું બધું સસ્તા ભાવે મળી જાય છે, તો મારે બીજે ક્યાંય જવું નથી. ગુરુએ બહુ બોધ દીધો ખાસો, નહીં યોગ્ય અહીં રહ્યો રાતવાસો. ગુરુએ ઘણો સમજાવ્યો ચેલાને, પણ ચેલો માન્યો નહીં અને ગુરુ કહે છે કે અહીં યોગ્ય નથી રાતવાસો કરવો. ન માની કશી વાત તે શિષ્ય જ્યારે, ગુરુજી તજીને ગયા ગામ ત્યારે. જ્યારે શિષ્યએ ગુરુની કોઈ વાત ન માની ત્યારે ગુરુજી એ ગામ છોડીને જતા રહ્યા. રહ્યા શિષ્યજી તો ત્યાં દિન જાજા. શિષ્ય ઘણા દિવસ ત્યાં રહ્યો. બહુ ખાઈ પીને થયા તાજા માજા, અને એ ખાઈ પીને જાડો પાડો થઈ ગયો. પછીથી થયા તેના હાલ કેવા, પછી એની કેવી હાલત થઈ, કહું છું હવે હું સુણો સદ્ય તે. તસ્કર ખાતર પાડવા ગયા વાણે તે દ્વાર. એટલે કે હવે એની હાલત શું થાય છે એ હું તમને કહું. ચોરો એક જગ્યાએ ચોરી કરવા જાય છે.
પરંતુ ત્યાં એક ભીત તૂટી જાય છે અને એ ચાર ચોર દબાઈ જાય છે. માત પ્રભાતે ચોરની ગઈ નૃપને ફરિયાદ, શૂડી ઠરાવી શેઠને ડોશીની સુણે સાદ. સવાર પડતાં ત્યાંની રહેવાસી ડોશીએ રાજાને ફરિયાદ કરી અને ચોરોને સજા આપવા જણાવ્યું. પરંતુ દિવાલ તૂટી હોવાથી એ ઘર કેવું ચણ્યું છે તેની ઉપર રાજા ચર્ચા કરવા લાગ્યા. એ ઘર કેવું ચણ્યું ખૂન થયા તે ઠાર, રાતે ખાતર ખોદતા ચોર દબાયા ચાર. એટલે કે એ ઘર કેવું ચણ્યું હતું કે ચોરો એની નીચે દબાઈ ગયા અને રાતે ચોરી કરતા એ બધા ત્યાં મરી ગયા. વણિક કહે કડિયા તણો આમાં વાંક અપાર, ખરેખર એમાં નથી મારો ખોડ લગાર. પછી વણિકને બોલાવવામાં આવ્યો અને તેણે કહ્યું કે આમાં તો કડિયાનો વાંક છે, મારો વાંક નથી. પછી કડિયાને શૂડી ઠરી વણિક બચ્યો તે વાર, ચૂક ગારો કરનારની કડીએ કરી ઉચ્ચાર. તો કડિયાએ કહ્યું કે આમાં મારો વાંક નથી, જેણે સિમેન્ટનો ગારો બનાવ્યો હતો એનો વાંક છે. તો ગારો કરનાર કહે પાણી થયું વિશેષ, એ તો ચૂક પલાખીની મારી ન ચૂક લેશ. તો ગારો કરનાર કહે છે કે મેં તો ગારો બરાબર જ બનાવ્યો હતો, પણ આમાં પાણી નાખનારની ભૂલ છે. જેણે બી આમાં પાણી નાખ્યું હતું તેણે વધારે નાખી દીધું હતું અને એના લીધે ગારો વધારે ઢીલો બની ગયો, તો આમાં મારી કોઈ ભૂલ નથી. પુરપતિ કહે પખાલીને જો તું શૂળીએ જાય, આજ પછી આ ગામમાં એવા ગુના ન થાય. મુલ્લા નિસર્યા માર્ગે મેં જોયું તે દિશ, પાણી અધિક તેથી રેડ્યું રાજા છાંડો રીસ. એટલે કે એ પાણીવાળો એવું કહે છે કે મારો કોઈ વાંક નથી, જે આ મશક છે એ મશક બનાવવા માટે મને જે ચામડું આપ્યું હતું એ મોટું આપ્યું હતું અને એના લીધે મારી મશક મોટી બની ગઈ અને એટલે પાણી એમાં વધારે ભરાઈ ગયું અને તેથી પાણી ગારામાં વધારે નખાઈ ગયું, તો મારો કોઈ વાંક નથી. મુલ્લાજીને મારવા કરી એવો નિર્ધાર, શૂડી પાસે લઈ ગયા મુલ્લાને તે વાર. હવે જે મુલ્લાએ એ ચામડું આપ્યું હતું એ મુલ્લાને મારવા માટે શૂડી પાસે લઈ ગયા. ફળ જાડું શૂડી તણું મુલ્લા પાતળે અંગ. પણ શૂડી તો જાડી હતી અને મુલ્લા એકદમ પાતળા હતા, એમનું ગળું એકદમ પાતળું હતું. એવી હકીકત ચાકરે જઈ કહી ભૂપ પ્રસંગ. ભૂપ કહે હું શું હરઘડી આવી પૂછો કોઈ, શોધી ચડાવો શૂળીએ જાડા નરને જોઈ. એટલે કે રાજા એવું કહે છે કે આની ડોક, આનું ગળું પાતળું છે તો શૂળીએ ચડતું નથી, તો તમે નગરમાં જાઓ અને જાડા ગળાવાળો, જાડા ડોકવાળો માણસ શોધી લાવો અને એને શૂળીએ ચડાવી દો. જોત જોતા એ જડ્યો જોગી જાડે અંગ, બહુ દિન ખાઈને બન્યો રાતે માતે સંગ. હવે પેલો શિષ્ય જે હતો એ તો ખાઈ પીને એવો જાડો પાડો થઈ ગયો હતો કે એ આ લોકોને, આ સૈનિકોને મળી ગયો અને એની જાડી ડોક જોતા સૈનિકોએ એને પકડી લીધો.
શિષ્ય મદદ માંગી ગયો ગુરુ પાસે પસ્તાય, ગુરુએ આવી ઉગાર્યો અદ્ભુત કરી ઉપાય. હવે શિષ્ય ફસાઈ ગયો અને એમણે પોતાના ગુરુજીને યાદ કર્યા અને મદદ માંગી અને પછી એ પસ્તાઈ ગયો કે મેં ગુરુની વાત કેમ ન માની. પછી ગુરુજી આવે છે અને એમને અદ્ભુત ઉપાય કરીને બચાવે છે. જોગી શૂળી પાસે જઈ કહે, ભૂપ સુણ કાન, આ અવસર શૂળીએ ચડે વેગે વળે વિમાન. પછી ગુરુજી એના કાનમાં જઈને કહે છે કે આ ઘડીએ જે પણ શૂળીએ ચડશે એ ધરતીનો રાજા બનશે, એને વિમાન મળશે, એટલે કે એ ધરતીનો છત્રપતિ બનશે. તો બંને જણા ઝઘડવા માંડ્યા. ચેલો બોલ્યો, હું ચડું ને ગુરુ કહે હું આપ. અધિપતિ કહે, ચડીએ અમો પૂરણ મળે પ્રતાપ. અને બંને જણા ખોટે ખોટે રાજાની સામે લડવા માંડ્યા કે શૂળીએ તો હું જ ચડીશ, જેથી હું આ ધરતીનો માલિક બનું. ગુરુજી કહે છે કે ના, શૂળીએ તો હું જ ચડીશ, કેમ કે આ એવી ક્ષણ છે કે જે શૂળીએ ચડે એ ધરતીનો રાજા બને. એમ કરીને બંને જણા હું ચડું હું ચડું કરીને ઝઘડવા માંડ્યા. જ્યારે રાજાએ પૂછ્યું કે તમે બંને જણા કેમ લડો છો? ત્યારે શિષ્યએ કહ્યું કે મારા ગુરુજીએ એવું કહ્યું છે કે આ ઘડીએ જે શૂળી ચડશે એ પૃથ્વીનો માલિક બનશે. આ વાત સાંભળીને રાજા કહે કે તમારા લોકોમાંથી કોઈ નહીં ચડે, હું જ શૂળીએ ચડીશ અને હું જ પ્રતાપી રાજા બનીશ. અધિપતિ કહે, ચડીએ અમો પૂરણ મળે પ્રતાપ. ગુરુ ચેલાને ગામથી પહોંચાડ્યા ગાઉ પાંચ. રાજા શૂળી પર રહ્યો અંગે વેઠી આંચ. એનો અર્થ છે કે રાજા શૂળીએ ચડી જાય છે અને ગુરુ ચેલા ત્યાંથી જતા રહે છે. અને એના પછી મૂર્ખ રાજા, બુદ્ધુ રાજા મરવાથી ત્યાંની પ્રજા બહુ જ ખુશ થઈ જાય છે. બાળકો, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરજો, જેથી આવા અવનવા પાઠ અને સ્વાધ્યાયના વિડીયો તમને સહેલાઈથી મળતા રહે. આવજો, ફરી મળીશું.